જુનાડીસા પ્રવેશદ્વારના વિકાસ બદલ દાતાનું સન્માન. ડીસા નજીકના જુનાડીસા ગામના દાતા અને જૈન શ્રેષ્ઠી સ્વર્ગીય વાલચંદભાઈ કચરાભાઈ મહેતા પરિવારની બંધુ બેલડી અરવિંદભાઈ અને બાબુભાઈ મહેતાના નામકરણથી ભવ્ય પ્રવેશદ્વાર આકાર પામ્યો છે, જે ગામની શોભામાં અભિવૃદ્ધિ કરી રહ્યો છે. દિવાળી નજીક આવતા પરિવારના અને ગામની મહાજન પાંજરાપોળના ઉપપ્રમુખ વિક્રમભાઈ મહેતા દ્વારા રૂપિયા 51,000ના ખર્ચે પ્રવેશદ્વારનું રેનોવેશન સાથે આકર્ષક એલઈડી લાઇટો અને સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, જેથી અતિભવ્ય લાગતા પ્રવેશદ્વારથી ગામની સુરક્ષા પણ વધી છે. જે બદલ વ્યવસાય અર્થે અમદાવાદ રહેતા દાતા વિક્રમભાઈ મહેતાનું ગામ લોકો દ્વારા દબદબાભેર સન્માન કરવામાં આવ્યું હતું. સન્માનમાં પ્રત્યુત્તરમાં વિક્રમભાઈ મહેતાએ તેમના પિતા અને કાકાના સ્વપ્ન સમાન પ્રવેશદ્વારના વિકાસમાં તક આપવા બદલ ગામ લોકોનો આભાર વ્યક્ત કરી ગામમાં કોમ્યુનિટી હોલ અને બગીચાનું નિર્માણ કરવા પંચાયત પહેલ કરે તો તેમાં પણ યોગદાન આપવાની જાહેરાત કરી હતી. આ પ્રસંગે સરપંચ અમૃતભાઈ પુનડિયા, ડેપ્યુટી સરપંચ પોન્ટિંગભાઈ દરજી, ફારૂકભાઈ દાણી સહિત મોટી સંખ્યામાં ગામ લોકોએ હાજર રહી દાતાનું ઉત્સાહભેર અભિવાદન કર્યું હતું.
જુનાડીસા ગામના સર્વે ભાઈઓ તથા પંચાયતના સભ્યો, આજે આપે મને ફરીથી એક તક આપી તે બદલ હું આપ સૌનો ખૂબ જ ઋણી છું. મારા પપ્પા અને કાકાનું સપનું હતું આ ગેટ બનાવવાનું, અને એ ગેટ ભાઈ આભારી ખાસ આખી પંચાયત વળી, પણ એની મહેનત વધારે પાડોશી તરીકે અને એનો લાભ અમને મળ્યો, જેનો આનંદ અમારે ખૂબ જ આનંદ છે. અને દર વર્ષે આવો લાભ આપતા રહેજો. કોઈ પણ કામ હોય પંચાયતનું, આ બોડી ખૂબ જ ઉત્સાહી અને ઉમંગથી કામ કરી રહી છે. પહેલી વાર મેં આટલો ઉત્સાહ જોયો. અઠવાડિયા પહેલાં મારે વાત થઈ અને આ બધું બધું તૈયાર થઈ ગયું અને દિવાળી પહેલાં લાઇટો ચાલુ થઈ ગયું. એટલે ખૂબ જ અનુમોદ્ય વાત છે. એટલે ખૂબ જ આભારી છું હું. અને મેં બીજી પણ બે વાત આપણે કરી છે, કોમ્યુનિટી હોલ અને ગાર્ડન, તો એ કરવા જેવું છે અને શક્ય એટલો એમાં લાભ અમે લઈશું.